નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં વિશ્વ શાંતિ માટે સામૂહિક સામાયિક તથા નવકાર મંત્રના ભાષ્ય જાપ કરાયા છે. જૈન ધર્મમાં જપ, તપ, વ્રતનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. આજે વાઘોડિયા રોડ ખાતે આવેલા નવગ્રહ આદિનાથ ભગવાનની શીતળ છાયામાં આવેલા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં ગુરુદેવની પ્રેરણાથી આજે સમૂહ સામાયિક તથા નવકાર મંત્રના ભાષ્ય જાપનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે સામાયિકનું મહત્વ સમજાવ્યું હતું. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અમદાવાદ નરોડાથી નવ પલ્લવ જૈન સંઘની ચાતુર્માસની માંગણી કરાતા ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે સ્વીકારી લેતા ભાવિ ભક્તો નાચી ઉઠ્યા હતા અને ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદ તથા અમને આપો ચાતુર્માસથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે અમદાવાદ નરોડાથી બસ લઈને પધારેલા નવ પલ્લવ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ સોના મહોરે ગુરુદેવને ચાતુર્માસ આપવા બદલ આભાર માન્યો હતો તથા જીતુભાઈને ચાતુર્માસ પ્રવેશનું મુહૂર્ત આપવાની વિનંતી કરતા ત્રીસમી જૂન બે હજાર પચીસના શુભ દિવસે સવારે દસ વાગ્યે ગુરુ ભગવંતનો ચાતુર્માસ પ્રવેશ થશે એવી જાહેરાત કરી હતી. જૈનોની શિરમોર સંસ્થા એવા તપોવનમાંથી તૈયાર થયેલા જૈન સંગીતકાર કૌશલ શાહે સુંદર સ્તવનોની રમઝટ બોલાવી હતી. વધુમાં તાજેતરમાં રાજસ્થાનના પાલી ખાતે માર્ગ અકસ્માતમાં કાળધર્મ પામનાર આચાર્ય પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજ વિશે દુઃખ પ્રગટ કરી સરકારે આને ખૂબ ગંભીરતાથી લઈને તાત્કાલિક તપાસના આદેશો આપી આનું મૂળ શોધવાની માંગ કરી હતી.
આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ આંગણે આત્માની શુદ્ધિ માટે, કષાયોની મુક્તિ માટે, વિશ્વની શાંતિ માટે અને જગતના કલ્યાણ માટે બે અનુષ્ઠાન રાખવામાં આવ્યા. એક સામૂહિક અનુષ્ઠાન અને સાથે સાથે શાશ્વત એવા નવકાર મહામંત્રના પાસે અનુષ્ઠાન આવ્યું. સેંકડો લોકો જોડાઈ પવિત્ર બન્યા, લાભ પ્રાપ્ત કર્યો. દોઢ કલાક સુધી ચાલેલા અનુષ્ઠાનની અંદર ગુરુ ભગવંતે કહ્યું કે આજે ચારે બાજુ અશાંતિનું વાતાવરણ છે, એનાથી મુક્ત થવા માટે ખરેખર ધર્મનું શરણ એ મહાશરણ છે, બીજું કોઈ શરણ નથી. નવકાર મંત્ર જાપથી શાંતિ થાય અને આજે ભાગશાળીઓએ વિશ્વ શાંતિ માટે આમેલી મહાન તપસ્યાની શરૂઆત કરી. નવકાર નવ લાખ નવકારના જાપનું એક સુંદર અનુષ્ઠાન શરૂ કર્યું અને બહુ જ સુંદર ભાષણ જાપ કરી અને લોકો ધન્ય બન્યા. સાથે સાથે અમદાવાદ નરોડા નવપલ્લવ સંઘથી પધારેલા ભાવિકોની વર્ષોથી વિનંતી ચાતુર્માસની હતી, તેનો પૂજ્યશ્રીએ સ્વીકાર કરતા ચારે બાજુ જય જયકાર નામથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું અને આવેલા સંઘના ભાવિકો પણ બહુ જ બહુ જ પ્રસન્ન બન્યા. આ બધો પ્રસંગ વર્ષોથી વિનંતી હતી, એનો સ્વીકાર થયો, એનાથી બંને સંઘમાં બહુ જ આનંદ થયો. અને સાથે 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 નરોડા નવપલ્લવ સંઘના વર્ષોની વિનંતી સ્વીકારી પૂજ્યશ્રીએ આગામી ચાતુર્માસ માટે બે હજાર એકવીસ બે હજાર પચીસના ચાતુર્માસ માટે સંમતિ પ્રદાન કરી છે.
પ્રવેશ ક્યારે છે સાહેબ?
અને લગભગ અષાઢ સુદ પાંચમ સોમવાર તારીખ ત્રીસ છ પચીસ બે હજાર પચીસના દિવસે શુભ મુહૂર્તે નવપલ્લવ સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ થશે. લોકો ધન્યાતી છે અને આજે આવેલા ભાવિકોનું બહુમાન પણ બહુ ઉલ્લાસપૂર્વક શ્રીફળ ગુરુદ્વારને સ્વલ્પ બહુમાન કરી શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ એ બધા ધન્ય બન્યા. અને સાથે સાથે જે ચારે બાજુ આજે વાતાવરણ ભયંકર છે, એમાં પણ મારા સાધુ પદને આચાર્ય પદવંત શ્રીમાન પુંડરીક સુરીશ્વરજી મહારાજનું જે એક્સિડન્ટમાં કાળધર્મ પામ્યા એના માટે ભયંકર દુઃખ વ્યક્ત કર્યું. ચારે બાજુ બહુ આ ઘટના ઝડપીની અંદર બહુ ભયંકર અકસ્માત થઈ રહ્યા છે, એની શાંતિ થાય અને એના માટે કંઈક પગલાં લેવા એના માટે ગુરુ ભગવંતે ખાસ ખાસ વાત કરી છે.
સાહેબ, આ રીતના જે રીતના એક્સિડન્ટો થઈ રહ્યા છે અને રાજસ્થાનમાં ખાસ કરીને એમની સાથે જે વિહાર કરતા હતા મહાવિદેવ મહારાજ સાહેબ, એમને પ્રથમદર્શીએ એમનો પુરાવો એવો છે કે સાહેબજી તો એકદમ નીચે કાચા રસ્તામાં ચાલતા હતા, ગાડી ઉપરથી નીચે આવી એક્સિડન્ટ કરીને પાકા રસ્તે થઈને ચાલી ગઈ. તો આપને લાગે છે કે આ ષડયંત્ર હોય આવું? જૈન સમાજ શું માને છે, સાધુ સમાજ શું માને છે?
અમને પણ એવું લાગે છે આમાં કંઈક, કારણ કે ઉપર ચાલતી નીચે આવવાનું પ્રયોજન શું, શા માટે? સાધુ પ્રત્યેનો દ્વેષ અને તિરસ્કાર એ ખરેખર એમના હૃદયમાં હોય તો જ આ બધું રીતે દુઃખદ વિના છે. આવા પવિત્ર આચારવાળા મહાન વિદ્વાન શાસનવાળા આચાર્યનું આવી રીતે અકાળે કાળધર્મ થાય ખરેખર દુઃખદ વિના છે. એના માટે ખરેખર સરકારે પગલાં લેવું જોઈએ, આના માટે કંઈક વ્યવસ્થિત કરવું જોઈએ. નહીંતર આવા આવા આચાર્ય ભગવંતો મહાન સાધક આત્મા તો ત્યારે છે તો ખરેખર વિશ્વમાં અશા શાંતિ ફેલાનાર એવા આત્માની આ જે થાય છે મૃત્યુ કે ખરેખર ઉચિત નથી, અશાંતિનું વાતાવરણ આવે છે. મારે કંઈક એના માટે વ્યવસ્થિત વિચાર કરીને કરવું જોઈએ.
સરકારે આગળ આવવું જોઈએ. બોલો જીને શાસન.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.